Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. વાગ્યા છે સાડા સાતમાં બારની વાત છે અને ટિફિન કમ્પ્લીટ થઈ ગયું, રેડી. અને આજે તો જો સવાર સવારમાં અમારી મોર્નિંગ તો જો અહીંયા જય બનાવે છે અત્યારમાં વઘારેલી ખીચડી. જય, શું કે તમારે કામ આવી ગયા છે?
હમ.
કોક કહે કે જતા આ સવારે છું, શું કહે, ભાઈને બેંકે જવું હોય ને ભાભી કામ કરાવે લા. હા, એક તો બેંકે જાવ.
લેડીઝ એમ કે આવો ઘરવાળો બધાને દે, હવાર હવાર અમને કરી દે એમ કહેતા.
હા, મેં ના પાડી હતી કે લાવ ને હું વઘાર દઉં, કે એ બાને અત્યારમાં તારે થોડીક હેલ્પ થઈ જાય ને. હું કહું ઓહો હો, સુરત તો પૂર્વ દિશામાંથી જ ઉગ્યું. જો કે ના, મારે તો પૂર્વમાંથી જ ઉગે કા. જઈ તો ઘણી વાર હેલ્પ કરે, મને ચા મૂકી દે, ખીચડી વઘારી દે, કારણ કે એને મેથી નાખીને બહુ વઘારવી હોય ને કા મજા આવે સુગંધ લેવાની, એટલે ને.
એટલે નહીં,
તો તો કેવા હતું, ખાલી એમ જ.
ખાલી એમ જ. This is for just for your health.
ઓહો, thank you. હવે જો ખીચડીની સુગંધ એ મસ્ત આવે છે, બહાર દઈ દઈને ફેરવે, મસાલો મિક્સ થઈ જાય એટલે. તો જો અહીંયા તમે અહીંયા અમારી ચા ઉકળે છે અને ચા બની જાય એટલે હું ને જઈ પહેલાં નાસ્તો કરી લઈશું, કારણ કે આજે તો જઈને જવાનું છે વહેલું. કાં જઈ? કેમ આજે વહેલું તમારે ક્યાંય ફરવા જવું?
હમ. સાહેબ સાહેબ.
સાંઈ બાબાના, તો જઈને કોઈક સાંઈ બાબાના છે, તો એને વહેલું જવાનું છે આજે. તો હમણાં પોણા આઠ વાગે તો નીકળી જશે, બાકી સવા આઠ સાડા આઠ વાગે જાય. આજે થોડાક વહેલા જવાનું છે. ટિફિન તો ક્યારનું થઈ ગયું, હવે આપણે નાસ્તો કરી લઈએ, ત્યાં તો અમારા પ્રથાબેન ઉઠી જશે એટલે પછી એની પાછળ આવીશું. અને અત્યારે સૂરજ દાદાના દર્શન બહુ મસ્ત થાય છે. હજી તો સૂતી વાંધો નહીં. તો વાગી ગયા છે સવા બાર અને સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો તો પાછા કન્ટિન્યુ કામમાં કામ કરીને ફ્રી થાય એટલે કાં પ્રથા હોય ને કાં રસોઈ હોય, બંને કામ હોય. તો પછી કામ કરીને દસ પંદર મિનિટ બેઠી હતી અને પછી હવે રસોઈનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આજ તો દૂધી બટેટાનું શાક રેડી થઈ ગયું હતું ટિફિન માટે, એટલે શાક નહોતું કરવાનું, ખાલી રોટલી જ કરવાનું. તો અહીંયા રોટલી, છાશ, અહીંયા છે કાચી કેરી ને અહીંયા આપણે ભગવાનનું શાક. એ આજે મા મમ્મીને તો એકાદશી છે એટલે હું એક જ છું જમવામાં, એટલે સવારે પછી એ ભેગું કરી લીધું, રોટલી થોડીક બાકી રાખી હતી એટલે અત્યારે કરી લીધી. ને હવે અત્યારે પછી મેં સાંજની પ્રિપેરેશન પણ કરી લીધી, સાંજની ઢોકળાની તૈયારી કરી લીધી.
તમને સાંજે બતાવીશ કે કેવો આથો આવે, કારણ કે છે ને આજે એકાદશી છે ને પાછું મારે જવાનું છે, મે બી બહાર જવાનું થશે જય ભેગું, તો સાંજે પછી જમવામાં પ્રથાને રાખવામાં કદાચ મમ્મી એકલા હોય તો એને ઇઝી પડે. એના માટે મેં ઢોકળાનું અત્યારે પલાળી દીધું છે. તો ચણાનો લોટ અને થોડોક એવો રવો નાખી અને ગરમ પાણી નાખીને થોડી છાશ નાખીને પલાળી દીધું. હું સાંજે તમને બતાવીશ કેવો આથો આવે. એટલા મસ્ત ઢોકળા બનશે. હું હમણાં દર વખતે આમ જ કરું છું. આજ તો તોય મેં વહેલું પલાળી દીધું, બાકી તો હું ચાર પાંચ વાગે પલાળું તોય પણ સાંજે બહુ મસ્ત ઢોકળા થાય. ચણાનો લોટ હશે એક રવો નાખીને, આપણે ચોખાને એ પણ પલાળીને કરી શકીએ, પણ એમાં અત્યારે ટાઈમ નહોતું, એમ પછી ડાયરેક્ટ ચણાનો લોટ અને રવો નાખીને કરે, કારણ કે રવાના ઢોકળા પણ બહુ મસ્ત થાય. ખાલી રવાના કરીએ નહીં, કિશનભાઈના ચણાના લોટના જે થાળી ઢોકળા આપણે બનાવીએ ને એને વધારે ભાવે. એટલે પછી અમારે બેયની ફેવરેટ વસ્તુ કરી નાખી. જઈનું નક્કી નથી હવે આજે એ આવશે, એ આવશે તો અમારે બહાર જવાનું થશે, અને જો નહીં આવે તો એ બહાર જમીને આવશે, એટલે એવું થશે. તો જોઈએ હવે સાંજે, સાંજ પડે એમ ખબર પડે. બાકી અત્યારે તો ભગવાનની થાળી રેડી થઈ ગઈ, હજી સવા બાર જ થયા હશે. હા, તો પેલાં ભગવાનને ધરી દઉં અને પ્રથા પણ ઉઠી ગઈ છે તો એને લેવી પડશે, અથવા તો મમ્મી કદાચ રમાડશે જો રમે તો. તો હું ફટાફટ જમી લઈશ, કારણ કે હવે ભૂખ લાગી ગઈ. સવારના હમણાં સવારના બહુ ભૂખ નથી લાગતી, નાસ્તો બહુ થતો નથી, એમ થાય જ નહીં કે આપણે જમેલા ધરાર ધરાર પરાણે જઈ બેસતા હોય ને એટલે એમ કે હાલ સાથે નાસ્તો કરી લઈએ, એટલે થોડો ઘણો થઈ જાય. બાકી ભૂખ લાગતી ને પછી હવે અત્યારે પછી ભૂખ લાગે એટલે એમ થાય કે સરખું જમી લઈએ. તો અત્યારે હું ભગવાનને પહેલાં થાળી ધરી દઉં ને પછી આપણે જમી લઈએ. અત્યારે પોણા સાત વાગી ગયા અને અમે મસ્ત ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો પ્રથાએ. કાં પ્રથાબેન શું કરો અત્યારે તમે? ત્યાં પ્રથાબેન રમવા બેસી ગયા કાં? અત્યારે પ્રથાનો રમવાનો ટાઈમ છે, પછી સૂઈ જવાનું પાછું. અત્યારે જે પ્રથા મસ્ત રમાય, બારીએથી મસ્ત પવન આવે એટલે અમે બેસી ગયા. બાકી અત્યાર સુધી રમતા હતા કાં બારોબાર હોલમાં રમતા હતા, રવેશમાં રમતા હતા. હવે આવી ગયા, કારણ કે અત્યારે આ બારી ખોલી નાખીએ ને તો એકદમ ઠંડો ઠંડો પવન આવતો હોય, બાકી તો તપતું હોય કાં. એમ પ્રથા જો રમશે, મમ્મી કથા સાંભળે ને ભેગા ભેગા નાની માનો ફોન આવ્યો ને તો વાત કરે એને આવે. તો આપણે જો પ્રથા રમાડશું ને પછી એડિટિંગનું કામ છે એ કરશું ને પછી જોઈએ હવે આગળ હજી જઈનો કોલ આવ્યો નથી, બહાર જવાનું થશે કે નહીં થાય કે આઈડિયા છે નહીં હજી તો, એટલે પૂછી લઈએ નહીં પણ તે પ્રમાણે એડિટિંગને ફટાફટ કરી લઉં, રસોઈની તૈયારી કરી લઉં, પછી ઉપાધિ નહીં. કાં પ્રથા તારે આવું મારે ભેગું આવું?
વાગી ગયા છે સવા આઠ અને દિવસ આમ નામ વયો જાય છે ને કામ કરતા જઈએ છે. તો અત્યારે મેં તમને બપોરે કીધું હતું એમ કે આજે બનવાના છે અમારા ઘરે મસ્ત ઢોકળા. બહાર જવાનું હતું પણ એન ટાઈમે કેન્સલ થયું, કારણ કે જ્યાં જવાનું છે ને એ જગ્યા જ બંધ છે, એવું થયું. બાકી અત્યારે બહાર જવાનું જ હતું, હું તૈયારી કરી લીધી હતી રસોઈની. મેં કીધું વ્લોગ એડિટ થઈ ગયો ને તો હું રસોઈની તૈયારી કરી લઉં, પછી જવાનું થાય તો તો જઈને ફોન આવ્યો કે હવે આજે કેન્સલ. હું જોઈએ કાલ સવારના, કારણ કે દિવસ આજ છે ને સારો હતો, અગિયારસ હતો. અને અમારે ઘરમાં એક વસ્તુ આવવાની છે, મેં તમને આગળના જ વ્લોગમાં કીધું તો એ વસ્તુ તો તમને જ્યારે આવશે ત્યારે જ ખબર પડશે, પણ એને પ્રોસેસ માટે જવાનું હતું, પણ હવે આજે કેન્સલ થઈ ગયું છે. તો અત્યારે હવે હું બનાવવા માંડી છું રસોઈ. અને અમારી પ્રથાબેન જો વિડીયો કોલમાં કોકનો ફોન છે ઇલામાસીનો, તો એ વાત કરે છે મમ્મીને, એને રમે ને એટલે દેખાડે, એ લોકોને બેઠા બેઠા જોઈ લે. ઢોકળાનો આથો મસ્ત આવી ગયો તો કેટલો ફૂલી ગયું આટલું. I think એટલું અહીંયા મેં બે થાળી જેટલું મૂક્યું હતું, તો આથો મસ્ત આવી ગયો અને એમાં પછી મેં સાજીના ફૂલ નાખ્યા, એટલે આપણું એકદમ બેટર મસ્ત જો જાળીદાર રેડી થઈ ગયું જ છે અત્યારથી. તો અહીંયા મેં પાણી પણ મૂકી દીધું છે, તો હવે ઢોકળાનું બેટર મૂકી દઈએ, આવી જશે ઢોકળા થઈ જશે ને ત્યાં કિશનભાઈ ઓલરેડી તેડવા જ ગયા એને, કારણ કે આજે એનું સ્કૂટર સર્વિસમાં કંઈક કંઈક દેવાનું હતું એટલે તો એ તેડવા ગયા છે. એ આવે ત્યાં તો ઢોકળા રેડી આપણા મસ્ત થઈ જશે અને આપણે ભગવાનને પણ ધરી દઈશું અને આપણે પણ જમી લેશું અને પ્રથાબેનને જમાડી દઈશું. તો સારું ચાલો, તો ઢોકળા કેવા લાગે પછી આપણે જઈને પૂછશું.
હાલો ગાઈસ, તો આજે જો અમે પ્રથાબેન ને આવ્યા છે ફરવા, ચક્કર મારવા લઈ આવ્યા ની બે માં દીકરીને બેને ચક્કર મરાવી દે ને જાય કેવી જોવે,
હા, હાઈવે ઉપર વાહન બધે જાય ને મજા આવે. જો કેટલો મસ્ત અત્યારે રોશની, મજા આવે ઉપર ને પવન એટલો મસ્ત છે ને ટ્રાફિક છે એટલે બેન જોયા રાખે.
એટલા બધા વાહન નીકળે છે,
જમી લીધું હતું તો ચક્કર મારવા આવ્યા હતા અહીંયા. હવે જાશું ઘરે પાછા. કા પ્રભુ, એમ તો ધ્યાન જ નથી, બધું જોવામાં જ છે.
એ વાહનો જ જોવે છે ત્યાં.
બિઝી થઈ ગઈ, બિઝી.
એ તો એ
જય ઢોકળા કેવા લાગ્યા? ઢોકળા
છોકરા હારા હતા, મજા આવી ખાવાની.
ઢોકળા તમને કેવા લાગ્યા પ્રથાબેન? ભાઈવા તો આ બેન હવે લાઇટિંગમાં ગુંજાઈ ગયા, તો વાહન જોયા જ રાખે, જોયા જ રાખે. હાલો તો જાશું ઘરે, ઘરે જાશું હવે.
હે હાલો, હતા આ છોકરી ખંદારી.
અહીં જો આપણા સ્કૂટરમાં જાય છે. જો જો. જો.